શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક એક્યાસીવો. તામે વાર્તા પ્રસંગ જો અધૂરો હતો, સુરદાસજી કી વાર્તા પાર્ટ ફોર્ટીન ચૌદા. સો કલ યહાં તક આયો હતો. जो वो बनिया जो साठ साल को भयो है, पर अब तक श्रीनाथ जी को दर्शन नहीं कियो હતો. श्रीनाथ जी गिरिराज गोवर्धन के ऊपर मंदिर में जब विराजते तब ये नीचे तलेटी में दुकान करी के अपनो व्यापार करत હતો. सो प्रसंग आयो હતો. अब वो प्रसंग आगे। तामे कल को प्रसंग जो इतनो स्मरण करी लेवे तो मंगला के किवाड़ खुले, तब सूरदास जी ने श्रीनाथ जी सो कहो जो महाराज यह बनिया दैवी जीव है, सो तासो अब याके मन को आकर्षण करी के याको उद्धार करो। તો જે મન આ વાણિયાનું આઠે પ્રહર ધંધામાં લાગેલું હતું એ મનને એ મનને આકર્ષણ કરો એવી આ વિનંતી સુરદાસજીએ શ્રીનાથજી મહારાજને કરી. એટલે ખરેખર મન જ બંધન અને મોક્ષનું કારણ છે એવું તો ભાગવતજીમાં કપિલ ભગવાને દેવહૂતિ માતાને કહેલું છે. સો કાહે તે સુરદાસજી કે જે શા માટે એના મનનું આકર્ષણ કરો? કાહે તે એક તો યહ દૈવી જીવ હૈ और यह तिहारी ध्वजा के नीचे रहत है। तब श्रीनाथ जी कहे जो मेरे पास रहत है सो कहाँ मोको जानत है। तुम सब भगवदीयन की कृपा होय सो तब ही मोको पावे।
તો ભાગવતજીની અંદર પણ જે ઉદ્ધાર જીવોનો થાય છે તો કેવી રીતે થાય છે, એમાં પણ સુખદેવજીએ આ જ વાત કરી છે. વૈષ્ણવો માટે તો ભગવદીય સિવાય માર્ગમાં પ્રવેશ ન થઈ શકે અથવા પોષણ ન મળી શકે, એટલે કે વલ્લભકુલથી બ્રહ્મસંબંધ થઈ શકે, એ સિવાય બીજા કોઈથી બ્રહ્મસંબંધ ન થઈ શકે. પરંતુ બ્રહ્મસંબંધ થયા પછી જે સત્સંગ છે એ ભગવદીયથી જ થઈ શકે, તાદર્શી વૈષ્ણવ અને ભગવદીય વૈષ્ણવથી. પરંતુ જે ભાગવતજીમાં વર્ણન છે એમાં પણ વાત તો આ જ કરી છે સુખદેવજીએ કે શ્રી કૃષ્ણચંદ્રની પ્રાપ્તિ માટે શ્રી કૃષ્ણચંદ્રની પ્રાપ્તિ કરી ચૂકેલા ભક્તોનો સંગ કરવા માત્રથી પછી તેમાં બધી જ યોનિઓ લખી છે. ચા મંગલાચરણ કર્યું છે ને શ્રી સુખદેવજીએ ભાગવતજીનું, એમાં કે પછી એ મ્લેચ્છ હોય, યવન હોય, ખસ હોય, શાલ હોય, એમ કરી અને જેટલી પણ જાતિઓ છે એમાંનો પણ જો કોઈ જીવ હોય અને એ જો કોઈ શ્રી કૃષ્ણના ભક્તનો સંગ કરી લે તો એ પણ ભવસાગર પાર થઈ જાય છે. એટલે ભગવદીયની ભગવદીયનો મહિમા કેવો કહેવાય કે શ્રીનાથજીએ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુ વ્રજના તેમણે કહ્યું કે તુમ સબ ભગવદીયન કી કૃપા હોય સો તબ હી મોકો પાવે, એટલે કે મને તો જ મેળવી શકે. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, સો કાહે તે જો ગંગા યમુના में અનેક જીવ હૈ સો કહાં કૃતાર્થ હૈ. जो माखी मच्छर चेंटी आदि श्री प्रभु के बहुत जीव है सो कहाँ कृतार्थ है। जो भगवदीय को संग होई तब ही कृतार्थ होई, सो तब ही श्री प्रभु को पावे। ભગવદીયન કે સંગ સો દાસ ભાવ હોય તબ હી કૃપા હોય. એટલે આ જે આ વાત થઈ એમાં વૈષ્ણવ થઈ ગયેલા છે બ્રહ્મસંબંધ થયા પછી, પણ જો ચોર્યાસી બસો બાવન વૈષ્ણવ ભગવદીઓની વાર્તાનો સત્સંગ નથી કરેલો અથવા તો કોઈ ભગવદીઓનો સંગ નથી, તો એનો અર્થ એવો છે કે તેમને શરીર છૂટશે ત્યારે લીલા પ્રાપ્તિ માટે કોઈ અડચણ નથી, કોઈ અટકાવ નથી. કારણ કે ત્યાં તો પ્રમેય બળ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણચંદ્ર ભગવાને આપનું પ્રમેય બળ એમાં આપે ઈચ્છ્યું છે કે મારા જે જીવો પહેલાં હતા એ મને પાછા જોઈએ. એટલે એ પ્રમેય બળની સામે તો બ્રહ્મસંબંધ થયા પછી કશું ના કરે જીવ, અને જેમ મન ફાવે એમ જ જીવ્યા કરે, કોઈ સત્સંગ ના કરે, કોઈ સેવા ના કરે, અને જેમ મનમાં આવે એમ જીવ્યા કરે.
તો પણ તેમને તો ભગવત પ્રાપ્તિ થવાની જ છે. પણ આ થવાની છે એમાં કોઈ ઉપકાર નથી. થવાની છે એની પાછળનું એ કારણ છે કે તે પહેલાં ભગવદ લીલામાં રહી ચૂક્યા છે, એટલે કે તેમણે પહેલાં કેટલાય જન્મો પહેલાં, કેટલાય કલ્પો પહેલાં સગુણ સાકાર શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુની ભક્તિ કરી ચૂક્યા છે. તે વખતે તે ભક્તિથી પ્રસન્ન થઈ અને શ્રી કૃષ્ણચંદ્રએ તેમને તેમના મરી ગયા પછી, મૃત્યુ થયા પછી પોતાના ગોલોકધામમાં તેમને લઈ ગયેલા છે અને ગોલોકધામમાં પાત્રતા પ્રમાણે તેમને ત્યાં ગોકુ ગોલોકમાં વાસ કરવાનો મળેલો છે. જેમાં જેવી પાત્રતા એ પ્રમાણે ઠાકોરજીનો અંગનો સ્પર્શ એ બધાને ન મળે. તો જેમ કે આપણે ત્યાં અલગ અલગ છે બધા જીવો, રામાનંદ પંડિત જે છે એને તમચર કયો છે, એવી રીતે અલગ અલગ પેલા નારાયણ ભાટને વાનર કયો છે. તો સૃષ્ટિ બધી જાત જાતની છે, પણ જેઓ ગોલોકમાં હતા અને ઠાકોરજીને દર્શન કરેલા છે અને લીલામાં પણ રાસમાં, નૌકા વિહારમાં, દાણ લીલામાં, માન લીલામાં, ગૌચારણ લીલામાં સખાઓ કેટલા બધા છે ઉપર ઠાકોરજીની ગાયો ચરાવે છે ગોલોકમાં. તો આ બધાને એક વખત ઠાકોરજીએ પોતાના ગોલોકમાં સ્થાન આપી દીધેલું હતું, પરંતુ કંઈ ને કંઈ કારણથી ભૂતલ પર પડ્યા છે. તો હવે તેમને પાછા લઈ જવા માટે આપે જ આજ્ઞા કરી છે અને આપના શ્રી મુખથી પ્રગટ થયેલા વલ્લભ જ જ્યારે પ્રગટ થયા છે અને એમના પ્રમેય બળથી જ જ્યારે જીવને લીલામાં લઈ જવાનો છે, તો પછી એ બ્રહ્મસંબંધ તો જરૂરી જ છે. પણ બ્રહ્મસંબંધ થયા પછી એ કશું નથી કરતો તો પણ એમના અંતરાય ત્રણ જન્મોનો છે. એક વલ્લભકુલના વચનામૃતમાં આ સ્પષ્ટતા થઈ ચૂકી છે કે જીવ બધી રીતે શિથિલ હોય સેવામાં અને અસમર્પિત લેવામાં, સમર્પિત લેવામાં, તો પણ ત્રણ જન્મથી વધારે અંતરાય નથી, કારણ કે એમનો અધિકાર છે ઠાકોરજીના ભૂમિના ગોલોકના પહેલેથી છે એટલે. પણ આપણે ત્યાં પ્રસંગો એવાય છે કે જે આવી રીતે પેલો સ્મશાનના બાટી શેકીને ખાતો મળદા ઉપર, તો એ પણ જ્યારે જાણ્યું કે પેલા રાજાનો કોઢ મારા અધરામૃતથી મટી ગયો, તો એ તરત જ પછી એ શ્રી ગુસાઈજી પાસે, એ તો નામ પામેલો હતો, તો પણ એનો સેવાનો લાભ ચાલુ થયો. અને પેલો જે હતો મુસલમાન થઈ ગયો હતો ગુલાબદાસમાંથી ગુલાબ ખાન, તો એને પણ શ્રી ગુસાઈજીએ ખાલી સ્મરણ કર્યું પેલા વૈષ્ણવને મોકલીને, તો આટલા પાપો હતા છતાં પણ એ તો સીધી લીલામાં જ પહોંચ્યો. તરત જ શરીર છૂટી ગયું કે મને ગુસાઈજી, હું આટલો અધમ કૃત્ય કરી રહ્યો છું. તે વખતે વેશ્યાનો સંગ કરી રહ્યો હતો, માંસ મદિરાનું સેવન કરી રહ્યો હતો.
અને જ્યાં આવું સાંભળ્યું કે શ્રી ગુસાઈજીએ મને યાદ કર્યો, એટલે તે જ વખતે તેને જે તાપ થયો, વિરહ થયો, તેમાં તેના બધા પાપ બળીને ભસ્મ થઈ ગયા. એટલે ગોલોક જવું એ બ્રહ્મસંબંધ થયો છે એટલે નિશ્ચિત છે. શ્રી વલ્લભાચાર્યજીએ જ નવરત્ન ગ્રંથમાં આજ્ઞા કરી છે કે જ્ઞાન કે અજ્ઞાન દશામાં પણ બ્રહ્મસંબંધ જો લઈ લીધો છે તો તમે નિશ્ચિત દૈવી જીવ જ છો, તો જ તમારો બ્રહ્મસંબંધ થાય. આ પહેલી આજ્ઞા. અને બીજી આજ્ઞા, અને પછી તમારે તમારી ગતિ કોઈ જુદી જગ્યાએ બીજી યોનિમાં ચોર્યાસી લાખમાં ભવસાગરમાં થશે એ પણ તમે વિચારતા નહીં, તમારી સદગતિ જ થશે, તમારી અવગતિ નહીં થાય. આ શ્રી વલ્લભનું વચન છે. અને આજ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ જ્યારે પેલા રોહિણીજીનો અવતાર છે જે, એમને એમનું નામ પાછું ચૂકી ગયો અત્યારે, તો એમને ત્યાં બે પુત્રો હતા. તો મહાપ્રભુજીએ એટલું જ કહ્યું હતું કે આ તારા બે પુત્રો છે એ ઠાકોરજીના લીલાના નજીકના સખા છે, એટલે એમને તું કોઈનું લેવડાવીશ નહીં અસમર્પિત, નહીતર અંતરાય થશે. એટલે સખા છે પણ જો બહારનું લેશે તો અંતરાય થશે. એટલે અંતરાય એટલે એમ કે સમય લાગશે, પણ સખાને થોડા ઠાકોરજી છોડી દેવાના હતા. જો સખાને ના છોડી દે તો પછી લીલાના લીલાના જીવો પણ નથી જ છોડવાના. એટલે એ રીતે નિશ્ચિંતા છે પુષ્ટિ માર્ગમાં. પણ ફરક એટલો પડે છે કે જે સેવા અને સમર્પિત જ લે છે એમને જીવનમાં આનંદની પળે પળ ઉત્સવ જેવી જાય છે, અને જે બધું છોડી દે છે સેવા અને કદાચ સેવા પણ અસમર્પિત બી લેવાનું ચાલુ કરી દે છે, તો એમને બીજું કંઈ વાંધો નથી આવતો, પણ જે ઉત્સવનો આનંદનો જે અનુભવ છે એ નથી થતો, અને શરીરમાં બધું લે જેના તેના હાથનું, એટલે દોષ પાછા વળગી જાય છે. આ તો હરિરાયજીએ પણ કહ્યું છે શિક્ષાપત્રમાં કે જે દોષ ગયેલા છે એ જીવ જ્યારે અસમર્પિત લેવાનું શરૂ કરે છે એટલે દોષો પાછા વળગી જાય છે. આ શબ્દો શ્રી હરિરાયજીના છે. શિક્ષાપત્ર પણ શરૂ થશે ભાદરવા માસથી, તેમાં આવશે આ બધા એક એક શ્લોક. ગોપેશ્વર પ્રભુએ આપના ભ્રાતાશ્રી, આપના ભાઈએ જ ભ્રાતાશ્રી વલ્લભ કુલ ગોપેશ્વરજીએ જ આની ટીકામાં કહ્યું છે કે એ દોષો પાછા વળગી જાય છે, એવું હરિરાયજી કહેવા માગે છે આ પત્રમાં. તો દોષો પાછા વળગી જાય એટલે શરીરમાં જે પછી રોગ ચાલુ થાય, એટલે સાધારણ જે વ્યક્તિ હોય પ્રવાહી જીવ આસુરી, અને એનું જે મૃત્યુ થાય એવું જ મૃત્યુ પછી એક વૈષ્ણવનું થાય છે. એ બહુ દુઃખદ ઘટના છે. પણ એ દુઃખદ ઘટનામાં ભોગવવાનું કોને છે? કે જે આવું કરે છે એને છે. બાકી એને કોઈ લીલામાં જતા રોકી શકવાનું સામર્થ્ય તો કાળનું પણ નથી. ચિત્રગુપ્તે તો કાગળિયા ફાડી જ નાખવા પડે છે. જ્યાં બ્રહ્મસંબંધ થયો ને એટલે એના કરેલા કર્મોના જે પણ પૂરા પહેલાના જન્મના એ ફાડી નાખવા પડે. પણ આ બ્રહ્મસંબંધ થયા પછી જો પાપ કરે છે તો એ પાપ તો એને ભોગવવું પડે છે. અને એવા બે દાખલા છે. એક તો પેલા સગી બહેનનું ધન લૂંટી લે છે અને તે વખતે તેના સર્પ થવું પડે છે બસો બાવનમાં. અને હમણાં જ આ હતીત પતિતનો જે પ્રસંગ ગયો શ્રી ગુસાઈજી પ્રભુના બસો બાવન વૈષ્ણવમાં, એમાં હતિત પતિત પણ પોતે એક વૈષ્ણવના ઘરે ઉતારો થયો અને ત્યાં એ વૈષ્ણવ હાજર નહોતો, એની પત્ની ભોળી હતી, એને ઘરમાં ઉતાર્યા અને એના ઘરમાં ઉતર્યા પછી એણે જોયું કે આની આના શરીર ઉપર તો બહુ દાગીના છે, તો બધા લૂંટી લીધા અને એને ઘાયલ કરી દીધી ચક્કા ચાકુ મારીને છાતીમાં, અને લઈને નીકળી ગયા. બે વૈષ્ણવ હતા અને નીકળી ગયા. તો એ બેયને, જો કે વૈષ્ણવ એટલે મહાપ્રભુજી પુષ્ટિ માર્ગ પ્રગટ કર્યો ને એ પહેલાના હતા, પણ વિષ્ણુ સ્વામી સંપ્રદાય મહાપ્રભુજીએ સ્વીકાર્યો છે વિનંતીથી ઠાકોરજીની આજ્ઞા સમજીને. એટલે વિષ્ણુ સ્વામી સંપ્રદાયના બે વૈષ્ણવો હતા મહાપ્રભુજીના પ્રગટ થયાના પણ ચારસો વર્ષ પહેલાના. અને એ લોકોએ જ્યારે આવી રીતે એમના સંપ્રદાયમાં જે વખતે ગુરુ હશે એની પાસે દીક્ષા લઈ અને વૈષ્ણવ થયા હશે અને તેમણે આ ઘરમાં ઉતરી અને પત્ની એની વૈષ્ણવની પત્નીને ચાકુના ઘા મારી એનું બધું ધન લૂંટીને ભાગ્યા હશે, તો પેલી તો ઠાકોરજીની કૃપાથી બચી ગઈ, પણ આ બે જણાને જંગલમાં જઈ રહેલા ત્યાં સાથે વટે માર્ગુઓ મળ્યા અને એમણે વટે માર્ગુઓ નહોતા પણ એ ડાકુઓ હતા અને એ અમને લૂંટા અમને બીજા રસ્તે લઈ ગયા અને આપણા વડોદરા પાસે મહી નદી છે એના જંગલમાં લાવ્યા અને પછી એમને બેને મારી નાખ્યા. એટલે એ બેનું મૃત્યુ થયું. એ વૈષ્ણવ હતા તોય મૃત્યુ થયું, બહુ ખરાબ રીતે મર્યા કહેવાય ને. મૃત્યુ કેવું થયું એમનું? વૈષ્ણવનું મૃત્યુ તો કેવું થવું જોઈએ કે પ્રભુ ગુણ ગાતા ગાતા રે મૃત્યુ હું માગું, પ્રભુ પ્રસાદ ખાતા ખાતા રે મૃત્યુ હું માગું, પ્રભુ સેવા કરતા કરતા રે મૃત્યુ હું માગું, પોકારું પ્રભુને વાલે આંખેથી આંસુડા ચાલે, જઉં હું તો એવા હાલે રે મૃત્યુ હું માગું. તો આવું મૃત્યુ વૈષ્ણવનું હોય, પણ આ બેનું મૃત્યુ તો કેવું થયું? તો પેલા ડાકુઓએ જ એને તલવારથી બે મસ્તક જ કાપી નાખ્યા, તરફડી તરફડીને મર્યા. અને આ મૃત્યુ તો બે ઘડીનું દુઃખ હતું, હવે ખરું દુઃખ શરૂ થયું. એ બેને રાક્ષસ યોની આપી દીધી. હવે વિચારો, વિષ્ણુ સ્વામી સંપ્રદાયના એ વખતના આચાર્ય પાસે જેમણે દીક્ષા લીધી હોય તો પછી હવે રાક્ષસ યોની કેમ આવે? એટલે આને યોગ ભ્રષ્ટ જાણવા કે યોગ ભ્રષ્ટ એટલે જેમની ભક્તિ એક વખત કરી પણ પછી ક્યાંક મન ચડ્યું અને પાપ કર્યું, તો એ પાપનું ફળ ભોગવવું પડ્યું. પાંચસો વર્ષ રાક્ષસ શરીરમાં રહ્યા, પણ જ્યાં ચાચા હરિવંશજી ઠાકોરજીની પ્રેરણાથી રસ્તો ભૂલી ગયા, કારણ કે ઠાકોરજી જાણતા હતા કે આ બી છે ગોલોકની લીલાનો જીવ, કારણ કે ગોલોકની લીલાના જીવો તો કેટલા વખતથી જન્મ લઈ રહ્યા છે, પણ મહાપ્રભુજી વગર એમનો અંગીકાર નથી.
પણ એ વખતે વિષ્ણુ સ્વામી સંપ્રદાયમાં અંગીકાર થઈ ગયેલો, એટલે ખરેખર થઈ ગયેલો કહેવાય, કારણ કે વલ્લભે પણ વિષ્ણુ સ્વામી સંપ્રદાયમાં આચાર્ય પદ સ્વીકારી લીધું છે. એટલે આ રીતે. અને પેલો જે પ્રસંગ આવ્યો છે કે એક વૃક્ષ જ હોય છે ખાલી વૈષ્ણવ, પેલા વૈષ્ણવના ગામમાં, તો એ સત્સંગ પણ વૃક્ષ પાસે જ કરે. એ વૈષ્ણવ કેવી રીતે થયેલો એ પ્રસંગ છે કે એમાં આ વૈષ્ણવ જ્યારે બ્રહ્મસંબંધ લેવા માટે જે જગ્યાએ ઊભો રહ્યો અને શ્રી ગુસાઈજીએ બ્રહ્મસંબંધ આપ્યો, એ વૃક્ષની નીચે આપ્યો હતો, તો એ વૃક્ષને પણ બ્રહ્મસંબંધ થઈ ગયો. તો પણ વૃક્ષને કેવી રીતે બ્રહ્મસંબંધ થાય? તો એમાં ભાવ પ્રકાશમાં કહ્યું છે કે આ વૃક્ષમાં જે જીવ છે ને એ પૂર્વજન્મમાં કામી હતો. કામી એટલે સ્ત્રી પર સ્ત્રીનું ગમન કરવા વાળો, એટલે એને વૃક્ષ યોની આવી. અને શાસ્ત્રોમાં એ લખ્યું છે કે જે પર સ્ત્રીનું ગમન કરે છે એને વૃક્ષ યોની પ્રાપ્ત થાય છે, જળ યોની પ્રાપ્ત થાય છે. પણ શાસ્ત્રોમાં લખેલા જે કામી જીવોને જળ યોની મળી છે એમનો ઉદ્ધાર તો શક્ય નથી, પણ પુષ્ટિ માર્ગમાં અંતરાય નથી વધારે ત્રણ જન્મથી. એટલે પછી આ જે ઝાડ નીચે શ્રી ગુસાઈજીએ બ્રહ્મસંબંધનો મંત્ર સંભળાવ્યો, જેને કારણે એ વૃક્ષનું પછી ઉદ્ધાર થઈ ગયો અને લીલામાં પહોંચી ગયો. બાકીના હમણાં બે પ્રેત હતા, શ્રી ગુસાઈજી ચરણ પ્રભુની વાર્તામાં આવી ગયું. ગોધરાના જે પટવારીની દીકરી અને પટેલનો દીકરો કણબીનો, એ બે વચ્ચે પ્રેમ થયો, પણ લગ્ન ન થઈ શક્યા. પેલી તો ગઈ એના સાસરે, આ ઝાડ ઉપર ચડ્યો અને જ્યાં દેખાતા બંધ થઈ તો પડ્યો અને મર્યો. ત્યાં ચોતરો કર્યો. પેલી પોતાના પિયર જ્યારે પાછી વળાવવા આવ્યા અને જોયું કે મુહૂર્ત નથી એટલે બહાર રોકાયા. ચોતરો કોનો પૂછ્યું તો કે આ પેલા પટેલનો. તો કે કયો પટેલ? તો કે તારી પાછળ જે દીવાનો હતો એ. તો કે શું થયું હતું? તો કે આ રીતે. તો એણે પ્રાણ છોડ્યા. તો બે પ્રેત થયા. તો એ પ્રેત યોનિમાંથી પણ શ્રી ગુસાઈજીએ એમનો ઉદ્ધાર કરી અને ગોલોકથી સખીઓ લેવા આવી અને લીલામાં લઈ ગઈ. તો આ માર્ગમાં તો અંતરાય છે નહીં. અને અહીંયા તો હવે આ જીવને તો સુરદાસજીએ અંગીકાર કરાવડાવવો છે, કારણ કે દૈવી છે અને નિમિત્તમાં સુરદાસજી આને બનવાનું લખ્યું છે, એટલે સુરદાસજીએ વિનંતી કરી. પાછે શ્રીનાથજીને જેમ સુરદાસજીએ કીધું ને કે આનું મન હરણ કરી લો, એવા દર્શન આપો, એટલે હવે શ્રીનાથજીએ સુરદાસજીના વચનને ખાતર થઈ અને કહ્યું કર્યું. પાછે શ્રીનાથજીને વા બનિયા કો એસો દર્શન દિયો જો વાકો મન હરેલીનો. હવે એનું મન સંસારમાં હતું અત્યાર સુધી, ચિત્ત ચોર્યું શ્રી ઠાકોરજીએ, એટલે કે મન ચોરી લીધું. સો જબ મંગલા કે દર્શન હોઈ ચુકે તબ વા બનિયાને સુરદાસજી કે ચરણ પકડી કે વિનંતી કીની.
હવે આ સુરદાસજીના પગ પકડી લીધા. કેમ? તો એવું કયું સુખ મળ્યું? એનું વર્ણન તો કેવી રીતે કરી શકાય? પણ આ ધોળ છે જે મેં પહેલાં લીધેલું, ફરી લઉં છું કે આ વાણિયાને જે અનુભવ થયો અત્યારે શ્રીનાથજીની કૃપાથી, એ આવો અનુભવ થયો કે રખડી રખડી થાક્યો, શોધું છું શીતળ છાયા, મારી પૂંઠે પડી છે માયા રે ઓ શ્રીજી રાયા. ભવરણ માહી ભટકું, નથી મળતો સુખનો છાંટો, મારો સફળ કરો આ આંટો રે ઓ શ્રીજી રાયા. અને જ્યાં સુરદાસજીની વિનંતી હતી, શ્રીનાથજીએ એવું કામણ દ્રષ્ટિથી જોયું આ વાણિયા ઉપર કે ત્યાં જ આ વાણિયાના મનમાં જે ભાવ થયો એ આ શબ્દો હશે કે મેં તો સુખ સગળું દીઠું ગોવર્ધન નાથને ચરણે, એને આ વાણીઓ સુવર્ણે રે ઓ શ્રીજી બાવા. હવે હું શું વર્ણન કરું આ સુખનું? અને એ સાથે એનામાં શું પરિવર્તન શરૂ થયું એ અહીંયા શ્રી ગોકુલનાથજી દર્શન કરાવે છે. એ કહેવા લાગ્યો, ચરણ પકડીને વિનંતી કરી કીની, જો મહારાજ મેરો જન્મ તો સગરો વૃથા ગયો, દ્રવ્ય કમાઈવે મેં, મેરે પાસ દ્રવ્ય બહોત હૈ, સો અબ તુમ ચાહો તહાં વા દ્રવ્ય કો ખર્ચ કરો. હજી તો બ્રહ્મ સંબંધ નથી થયો, પણ છતાંય કેવી કૃપા થઈ. और मोको श्री गुसाई जी को सेवक कराई के वैष्णव करो. तब सूरदास जी ने या बनिया सो कहो, जो तू नहाई के काहू को छुइयो मती, यहाँ आई बैठियो। सो इतने में श्री गुसाई जी आप श्रृंगार करी चुके। तब सूरदास जी ने श्री गुसाई जी सो विनंती कीनी, जो महाराज या बनिया को शरण लीजिए। तब श्री गुसाई जी आप श्री मुख सो सूरदास जी सो कहे, जो सूरदास जी तुमने भलो साठ बरस को बूढ़ो बेल नाथ्यो। જોયું, શ્રી ગોસાઈજી સાક્ષાત વ્રજના શ્રી કૃષ્ણચંદ્ર જ છે, પણ આ દ્વિજ શરીરમાં, એટલે કે આચાર્ય બ્રાહ્મણ શરીરમાં પ્રગટ થયા છે, એટલે એમને કોઈ જાણી શકતું નથી. પણ એ જો કૃપા કરીને દેવા દર્શન આપે વ્રજના રસો વૈસહ, એવા તો અનેક પ્રસંગો છે.
પણ તરત કહી દીધું ને કે તે તો આ સાઠ વર્ષનો બળદ નાથ્યો હો. તુમ બિના યા બનિયા કો સગરો જન્મ યોહી જાતો. પાછે શ્રી ગુસાઈજી આપ વા બનિયા કો બુલાઈ કે શ્રીનાથજી કે સન્નિધાન બેઠાઈ કે નામ બ્રહ્મ સંબંધ કરવાયો. સો વા બનિયા કી બુદ્ધિ નિર્મલ હોઈ ગઈ. સો તબ સગરે દર્શન નિત્ય નેમ સો કરણ લાગ્યો. या बनिया ने श्री गुसाई जी को बहुत भेंट करी और श्रीनाथ जी के वागा वस्त्र सामग्री कराए, आभूषण कराए और अंगीकार कराए। તા પાછે એક દિન વા બનિયા ને सूरदास जी सो कही, जो सूरदास जी तिहारी कृपा ते मैं श्री गोवर्धन नाथ जी के दर्शन पायो और वैष्णव भयो, तासो अब ऐसी कृपा करो जो याही जन्म में मेरो અંગીકાર પ્રભુ કરે. એટલે કે હજી મારે બીજા જન્મ લેવા નથી. જે અંતરાય કીધું છે ને ત્રણ જન્મનો, એ મારે નહીં, આ મારે તો આ જ જન્મમાં લીલા પ્રાપ્તિ કરવી છે. ઓર મોકો સંસાર કો દુઃખ સુખ બાધા ના કરે. તબ સુરદાસજીને એક પદ કરી કે વા બનિયા કો શીખાયો. તે પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો. શ્રી ગોવર્ધનનાથ કી જય હો.